આ વર્ષે દેશભરમાં હાડ થીજવતી ઠંડી પડશે. શિયાળો 110 વર્ષનો રેકોર્ડ તોડશે. તાપમાન -15 ડિગ્રી સુધી જવાની શક્યતા છે. ઉત્તર ભારતમાં ઠંડી કહેર મચાવશે. દેશમાં 110 વર્ષની ત્રીજી વખત સૌથી વધુ ઠંડી આ વર્ષે પડવાનું અનુમાન છે. પહાડી રાજ્યોમાં શરૂ થઈ હિમવર્ષા. હિમાલયનો 86% ભાગ બરફથી હાલ ઢંકાઈ ગયો છે. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ, બાંદીપુરા, સોનમર્ગમાં હિમવર્ષા ચાલુ થઈ ગઈ છે. કેદારનાથમાં પણ બરફવર્ષા થતા તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસની નીચે આ વર્ષે જોવા મળ્યું છે. શિયાળાની ઋતુમાં દેશભરમાં હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં ઠંડી પોતાનો કહેર મચાવશે. હવામાનના નિષ્ણાંતો માની રહ્યા છે કે આ વર્ષે શિયાળો 110 વર્ષનો રેકોર્ડ તોડશે. દિવાળીને હવે ગણતરીના દિવસો જ બાકી છે અને હાલ ગુજરાતમાં ભલે ઠંડીનો ચમકારો જોવા ન મળતો હોય, પરંતુ ઉત્તર ભારતમાં હાલ તો ઠંડીએ કહેર મચાવવાની શરૂઆત કરી દીધી છે. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાની શરૂઆત પહેલા જ અહીંયા ભારે ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે. આગાહી જે પ્રમાણે કરવામાં આવી છે, આ વર્ષે દેશમાં તીવ્ર ઠંડીનો ચમકારો જોવા મળશે, કારણ કે હિમાલયના ઉપરના ભાગનો 86% ભાગ નિર્ધારિત સમયના 2 મહિના વહેલો બરફથી ઢંકાઈ ગયો છે. પશ્ચિમી ડિસ્ટર્બન્સના કારણે હિમાલયમાં તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ ઓછું રહ્યું છે. હાલ રાજસ્થાનથી લઈને મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડીનો ચમકારો શરૂ થઈ ગયો છે અને દિવાળી બાદ ઠંડી ખૂબ જ કહેર મચાવશે તે નક્કી છે.